હું આજે દુબઈ આવ્યો. ભાઈ શ્રી દીપભાઈ અમારા પ્રથમના મિત્ર છે, એમને સ્ટાફને હું અભિનંદન દઉં કે કાલના અમે ભેગા છે. મિશન છે નવું ભારત, દુબઈમાં બેઠા બેઠા નવું ભારત બનાવવું. અને ગુજરાતીના ભાઈઓ અને બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આવતી 4 ને 5 તારીખે રાજકોટમાં આખી ટીમ આવે. એમનું કામ, દીપભાઈની કંપનીનું કામ એ છે કે યોગ્ય જગ્યાએ પૈસા નાખવા, પછી પૈસા નાખ્યા પછી તમને વળતર મળે, એનું પૂરું વળતર મળે. એમાં એ દીપભાઈએ બહુ રોયલ્ટી મેળવી છે. હું આજે આવ્યો છું, મારે મોરબીમાં એક પાંજરાપોળની 1200 વીઘા જમીનમાં ડેવલપમેન્ટ કરવું, ટ્રસ્ટની જમીન છે. એમાં મારી ઈચ્છા એવી કે સૌરાષ્ટ્રમાં ગુજરાતનો નંબર 1 પ્રોજેક્ટ બને. એ પ્રોજેક્ટ માટે હું આમંત્રણ તમને બધાને દેવા આવ્યો. એકવાર જોઈ જાઓ. એ જમીનમાં હું 10 લાખ ઝાડવા વાવી અને આવતી 17 તારીખે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે 10 લાખ ઝાડવા વાવી જશે. પછી વાવ્યા પછી એક સૌરાષ્ટ્રને એવું સારું સારું પ્લેસ મળે કે માણસને લગ્ન કરવા માટે દુબઈ જવું પડે છે, જયપુર જવું પડે, ઉદયપુર જવું પડે છે, તો સમગ્ર સૌરાષ્ટ્રના લગ્ન કરવા અહીંયા આવે એવું એક મારું પ્લાનિંગ છે. એટલે મને 100% વિશ્વાસ છે આ ટીમને કે આર્થિક તકલીફ નહીં પડે, તમે આર્થિક વ્યવસ્થા થઈ જાય. આર્થિક કરતાં મિશન જોઈ અને એ તમારી મિશન, તમારી ટીમને મિશન ખૂબ સારું છે. અને આવતા 4 ને 5 તારીખે રાજકોટ આ ટીમ આવે ત્યાં આપ શ્રી બધાએ પધારો, જોવો એની ટીમનું. પછી એકવાર એકાદી વાર દુબઈ આવો, દુબઈ જોવો, માણા વિશ્વાસુ છે અને હું ખાતરી આપું કે ક્યારેય તમારો પૈસો ડૂબશે નહીં.
Thank you so much.